નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો કૃષિ સાથી બિપિન માંગરોળિયા. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ જે છે 13/10/2025. આ સ્થિતિ આપણે જ્યારે જ્યારે માહિતી આપવાનો તમને પ્રયત્ન કરી રહ્યા છીએ ત્યારે આપણે મહત્વના બે પાક, ખરીફ પાક એટલે કે મગફળી અને કપાસ. તો મગફળી તો જે છે એનું હાર્વેસ્ટિંગ અત્યારે ચાલુ થઈ ચૂક્યું છે, એટલે મગફળીના પાક વિશે જે છે હવે વાત આપણે પૂર્ણ થાય છે. પણ અત્યારે આપણો મહત્વનો ખરીફ પાક, ચોમાસુ પાક એટલે કે છે કપાસ. તો કપાસની અંદર ખેડૂત મિત્રો અત્યારે કેવા પ્રકારની સ્થિતિ છે, કેવા પ્રકારની માવજત લેવી જોઈએ એની વાત કરશું. અને ખેડૂત મિત્રો, એ પહેલાં આપણે વાત કરવાની છે કે અમારી યુટ્યુબ ચેનલ જે ખેતીની વાત છે, ખેડૂત મિત્રો નવા કોઈ ખેડૂત મિત્રો હોય તો જે છે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા વિડીયોને જે છે લાઇક આપી દેજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને અન્ય ગ્રુપોની અંદર અન્ય ખેડૂત મિત્રોને પણ જે છે આ ઉપયોગી માહિતી નીવડે. ખેડૂત મિત્રો, અત્યારે ખાસ વાત કરવાની છે સર્વપ્રથમ આપણે જે છે એ કપાસની, કે કપાસની સ્થિતિ કેવી છે અત્યારે. ઓરવેલા કપાસ હોય એટલે કે આગોતરા કપાસ હોય કે વાવણીના કપાસ હોય, જ્યારે કપાસની સ્થિતિ અત્યારે જે છે એ ખાસ અત્યારે જે આપણે વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, તો જે છે એ ફ્લાવરિંગ ડ્રોપ થવાનો પ્રશ્ન છે. ફ્લાવરિંગની એટલે કે છાપવાની અંદર આપણે જે છે દાગા પડી જવા, પીળા પડી જવા અને અંતે ખરણ થઈ જવું, જે નાની નાની ઝીંડવી બનીને પણ ખરણ થઈ જાય છે, તો એના માટે કેવી માવજત રાખવી લેવી જોઈએ અને અથવા તો લાંબા સમય સુધી આપણે જે છે કપાસને ઊભો રાખવાનો હોય તો પણ કેવી માવજત લેવી જોઈએ. અને પ્રશ્ન એ પણ આવે છે કે ખેડૂત મિત્રો જે છે આગોતરા કપાસ છે એમને કાઢી અને રવિ પાક એટલે કે શિયાળુ પાક કરી નાખવો કે કપાસને લાંબા સમય સુધી ઊભો રાખવો. તો ખેડૂત મિત્રો વાત છે સર્વપ્રથમ આપણે જે છે ઓરવેલા કપાસ હોય કે વાવણીના કપાસ હોય, ખેડૂત મિત્રો જો સારી સ્થિતિ આપણા કપાસ હોય, કપાસ બગડ્યા ના હોય, આછી જમીનની અંદર હોય અને વધારે પડતા એની અંદર જો ઝીંડવાનું બંધારણ થઈ ગયું હોય તો ક્યાંય ને ક્યાંય જે છે એ કપાસ આપણા સુકારાનો પ્રશ્ન આપણી નજર સામે આવે છે. જો આપણને એમાં એની અંદર આપણને એમ લાગતું હોય કે હવે આ કપાસની અંદર રિકવરી આવે એવું નથી, તો ખેડૂત મિત્રો એની અંદર કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ ન લેવી જોઈએ અને જ્યારે એ ઝીંડવા ફાટી જાય ત્યારે વિણાટ કરી અને આપણે એનો રવિ પાક કરી નાખવો જોઈએ. પણ કાંઈ કે થોડી કે જો સારી સ્થિતિની અંદર કપાસ હોય તો ખેડૂત મિત્રો આપણે કપાસને ઊભેલો રાખવો જોઈએ અને એની માવજત કરી અને જે છે આપણે એને કપાસને સારી સ્થિતિએ લાવવો જોઈએ. કપાસ જે છે એ શિયાળુ પાક જ છે, એટલે લાંબા સમય સુધી ઊભા રહે તો આપણને ઉત્પાદન તો આપે જ છે. પણ ખેડૂત મિત્રો જે છે અત્યાર સુધી આપણો જે છે ખરીફ પાકની અંદર એટલે કે કપાસ પાકની અંદર આપણો ખર્ચો ચડી ગયો હોય અને જો કપાસ અત્યારે બગડી ગયો હોય તો ખેડૂત મિત્રો ખૂબ સારી ટ્રીટમેન્ટ લઈ લેવી જરૂરી છે.
અને અમારા સુધી જ્યારે જ્યારે આપ અમને પ્રશ્નો આવે છે ત્યારે જ અમે આ માહિતી આપવાનો પ્રયત્ન કરીએ છીએ. અત્યારે પ્રશ્નો એવા આવે છે કે ભાઈ, જે અત્યારની સ્થિતિએ કપાસ છે તો એને ઊભો રાખવો અને ઊભો રાખવો હોય તો એને કેવી રીતની ટ્રીટમેન્ટ લેવી, નીચેથી કેવી ટ્રીટમેન્ટ લેવી, કેવા પ્રકારના ખાતરો આપવા અથવા ઉપરથી કે પણ કેવા પ્રકારનો જે છે આપણે સ્પ્રે કરી શકીએ છીએ. એ પહેલાં ખેડૂત મિત્રો, આપણો અમારો મોબાઈલ નંબર છે 99259 05742 અને અમારા વિડીયોની અંદર પણ અમારો મોબાઈલ નંબર આપેલો હોય છે. અમારી શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર, ચિત્તલ, તાલુકો જિલ્લો અમરેલી. ક્યાંય ને ક્યાંય ફિલ્ડ વાઇઝ અલગ અલગ પદ્ધતિથી આપણે માવજત લેવાની હોય, કાંઈ પણ પ્રશ્ન હોય તો અમારા મોબાઈલ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો વોટ્સએપ દ્વારા ફોટો નાખી અને પણ અમને મેસેજ નાખી અને માહિતી લઈ શકો છો. ખેડૂત મિત્રો, સર્વપ્રથમ આપણે વાત કરીએ તો અત્યારે જે કપાસની સ્થિતિ છે એ છાપાની અંદર ટપકા પડવા, છાપા પીળા પડી જવા, છાપા ખરી જવા, ઝીંડવી નાની નાની થઈને ખરી જવી, કપાસનો પાક પણ પીળો પડવો, સુકાઈ જવો અથવા તો ધીમે ધીમે જે છે એ આપણો જે છે બગાડનો પ્રશ્ન છે આગળ વધવો. તો ખેડૂત મિત્રો, જો લાંબા સમય સુધી આપણે કપાસને ઊભો રાખવો હોય તો નીચેથી ખાતર આપી, નીચેથી ખોરાક આપી અને પાલર પાણી વહેલામાં વહેલી તકે એને આપી દેવું જોઈએ. સર્વપ્રથમ તો આપણે આ જ કરવાનું રહે છે. જો આપણે નીચેથી ખાતર આપવું હોય તો કેવા પ્રકારનું આપવું જોઈએ એની વાત કરીએ તો એમોનિયમ સલ્ફેટ આપવું હોય તો એક વીઘા દીઠ આપણે 12 કિલો લેખે એમોનિયમ સલ્ફેટ આપી દેવું જોઈએ. અને જો આપણે 20-20-0-13 આપવું હોય તો પણ 12થી 15 કિલો લેખે આને આપણે નીચેથી આપવું જોઈએ. ત્યાર પછીનું ખાતર આવે છે જે છે એક વીઘા દીઠ 15 કિલો જો આપણે 24-24, જે મહાધનનું 24-24 આવે છે, એ પણ આપણે એક વીઘા દીઠ 15 કિલોની રહેશે જો આપી દઈએ તો ખૂબ સારા પરિણામો આપણે એની અંદરથી મળતા હોય છે. અને એસએસપી એટલે કે સિંગલ સુપર ફોસ્ફેટ એ પ્રતિ વીઘા પ્રમાણે 20 કિલો જો આપી દઈએ તો પણ આપણને સારા પરિણામો મળે છે. આ બધા જ ખાતર નથી આપવાના, આની અંદરથી કોઈ પણ એક ખાતરની આપણે પસંદગી કરવાની છે. અને એમની સાથે ઝીંક ડબલ આપણે ઘણા બધા વિડીયોની અંદર આપણે આગળ ખેડૂત મિત્રો આપણને સલાહ આપણને માહિતી આપણે આપી ચૂક્યા છીએ, જેની અંદર zinc, ferrous, boron, manganese, copper, calcium, magnesium ને સલ્ફર એટલે કે સૂક્ષ્મ તત્વો પણ આવી જાય છે અને ગૌણ તત્વો પણ આવી જાય છે. એક મુખ્ય આપણે જે ચાર કીધા, જે છે એમોનિયમ સલ્ફેટ 20-20-0-13 છે અથવા તો 12-32-16 પણ છે, 24-24 છે કે એસએસપી છે. આ એક ખાતર લઈ એમની સાથે આ 3થી 4 કિલો લેખે ઝીંક ડબલ આપી દેવાથી ખૂબ સારા પરિણામો મળતા હોય છે. અને ત્યાર પછીની વાત છે કે એ ખાતર સાથે અન્ય આપણે શું ઉમેરો કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, જે છે જે મુખ્ય આપણે ખાતરો છે એનું પ્રમાણ ઘટાડી અને આપણે ખેડૂત મિત્રોની મિત્ર ફૂગ એટલે કે જે છે મૈકોરાજા બેક્ટેરિયા જે આવે છે એ પણ એક વીઘા દીઠ જો 1.5 કિલો લેખે આપણે આપી દઈએ તો ખૂબ સારા એની અંદરથી આપણને લાંબા ગાળા માટે પરિણામો મળે છે. આ બધી ટ્રીટમેન્ટ ક્યારે લેવાની છે કે જો આપણે પાક જે છે એ લાંબા સમય સુધી ઊભો રાખવાનો હોય તો જ ટ્રીટમેન્ટ લેવાની છે. જો આપણે રવિ પાક આપણે કરવાની ગણતરી હોય તો કોઈ પણ જાતની એની અંદર ટ્રીટમેન્ટ કરવાની નથી, એટલે કે કોઈ પણ જાતનો ખર્ચ કરવાનો નથી. આ નીચેથી ખાતર આપીને વહેલામાં વહેલી તકે આપણે એમને પાલર પાણી આપી દેવું જોઈએ, જેથી કરીને જે છે જે વરસાદનો ભેજ છે એ નીચે અને આપણો જે વધારાનો ભેજ ઉપરથી આપણે પાણી આપીએ એ ભેજ ટકી રહે છે. એટલે ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય જે છે ખૂબ જ સારા પરિણામો મળતા હોય છે. પાલર પાણીની ખૂબ ઉપયોગિતા મહત્વતા હોય છે, એટલે પાલર પાણી આપી દેવું ખૂબ જ જરૂરી છે. હવે વાત આવે છે આપણે જે છે કપાસના પાકને ઉપરથી કેવા પ્રકારનો સ્પ્રે કરવો જોઈએ. જ્યારે આપણે આપણા જે છાપવાની અંદર પાનની અંદર જ્યારે ટપકા પડે છે લાલ અને કથ્થઈ કલરના, અને જ્યારે છાપવાનું ખરણ થઈ જાય છે, ઝીંડવીનું ખરણ થઈ જાય છે અને પાક પીળો પડે છે, ત્યારે એક ફૂગનાશક સારું વાપરવું ખૂબ જ જરૂરી હોય છે. ફૂગનાશકનો એક સ્પ્રે આપી દેવો ખૂબ જ જરૂરી હોય છે. વહેલામાં વહેલી તકે આપણે ફૂગનાશકનો સ્પ્રે આપી દેવો જોઈએ. એમની સાથે એમિનો એસિડવાળી પણ તમે પ્રોડક્ટ વાપરી શકો છો, હુમિક એસિડવાળી પ્રોડક્ટ પણ વાપરી શકો છો. જે હુમિક એસિડ અને એમિનો એસિડનું સમન્વય આવે છે, જે બંને એક જ પ્રોડક્ટમાં આવી જાય છે, એનો પણ તમે ઉપયોગ સાથે કરી શકો છો. હવે કીટકનાશક તરીકે જેવી જરૂરિયાત મુજબ તમે આની સાથે મિશ્ર કરી શકો છો. પણ કપાસનો પાક એવો છે કે આપણે જે છે દરેક ફિલ્ડની અંદર અલગ અલગ જરૂરિયાત હોય છે. આપણા પાકને કેવી જરૂરિયાત છે એવી આપણે માવજત લેવી જોઈએ. જો ફૂગનાશક તો ફરજિયાત જ લેવાનું છે, એટલે એ કેવા પ્રકારનું વાપરવું જોઈએ એની વાત કરીએ તો ખેડૂત મિત્રો, એ હું તમને પહેલી ભલામણ એની કરીશ કે જે વિલોવુડ કંપનીનું વેલેક્સ્ટ્રા આવે છે, જેની અંદર હેક્ઝાકોનાઝોલ અને વેલિડામાઇસિન આ બંને પ્રકારના આની અંદર કન્ટેન આવી જાય છે. પ્રતિ પંપ 40થી 50 ml લેખે રાખી અને જો સ્પ્રે કરવામાં આવે તો આપણને ખૂબ જ સારા આના પરિણામો મળે છે. ખેડૂત મિત્રો, ત્યાર પછીની પ્રોડક્ટની વાત કરીએ તો એ છે એઝોસ્ટ્રોબિન ને ટેબુકોનાઝોલ, જે કલ્સ્ટર નામથી આવે છે. ઘણી બધી કંપનીઓને આવે છે. આ દરેક પણ કંપની બનાવતી હોય છે. કોઈ પણ સારી કંપનીનું લઈ અને તમે ઉપયોગ કરી શકો છો. આનો જે છે એનો આપણે પ્રતિપંપ પ્રમાણે 25 ml લેખે રાખી અને આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ. ત્યાર પછીની પ્રોડક્ટ છે એ છે તુફેક્સ, વિલોવુડ કંપનીનું તુફેક્સ, જેની અંદર ત્રણ કન્ટેન આવે છે, તુફેક્ઝામાઇડ, ડાયફેનોકોનાઝોલ અને વેલિડામાઇસિન. એટલે કે એન્ટીબાયોટિક પણ આવી જાય છે અને અન્ય ફૂગનાશક પણ આવી જાય છે. આને પ્રતિ પંપ 20થી 25 ml લેખે રાખી અને જો આપણે છંટકાવ કપાસની અંદર કરી દઈએ તો ખૂબ સારા પરિણામો મેળવી શકીએ છીએ. ત્યાર પછીની પ્રોડક્ટની વાત આવે તો જે છે બાયર કંપનીનું નેટિવો, આની અંદર બે કન્ટેન આવે છે. તમે આનો પ્રતિપંપ 10 ગ્રામ લેખે રાખી અને આનો પણ ઉપયોગ કરી શકો છો. ખૂબ સારા પરિણામો મળતા હોય છે. પણ આમની સાથે કે જે છે જે ફૂગનાશક પણ છે અને આપણા પાકનો જે છે ખોરાક પણ છે, એવી પ્રોડક્ટ એટલે કે સહારા ઇન્ટરનેશનલ વાળાનું ટેસ્લોન, એટલે જે આની અંદર જે છે ટેબુકોનાઝોલ અને સલ્ફર બંને પ્રકારના કન્ટેન આવી જાય છે. જે સલ્ફર છે એ ખોરાક પણ છે અને ફૂગનાશક પણ છે, અને ટેબુકોનાઝોલ પણ આની અંદર ફૂગનાશક આવી જાય છે. તો કોઈ પણ પ્રોડક્ટ સાથે આપણે આને મિશ્રણ કરી અને જો આપણા પાકની અંદર છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારા પરિણામો મળતા હોય છે. એટલે આવું કોમ્બિનેશન કરી અને એક સારો રાઉન્ડ આપણે જે છે ઉપરથી સ્પ્રે લઈ લેવો જોઈએ. ખેડૂત મિત્રો, ત્યાર પછીની હવે આપણે વાત છે એ છે રવિ સિઝનની. ખેડૂત મિત્રો, આપણે આગામી સમયની અંદર રવિ સિઝનનો જે શિયાળુ પાક છે એનું વાવેતર થશે. એમની અંદર જે કે ચણા હોય છે, ધાણા હોય છે, ધાણી હોય છે, જીરું હોય છે, લસણ હોય છે, ડુંગળી હોય છે કે ઘઉં હોય છે કે કોઈ પણ અન્ય પાક હોય છે. ખેડૂત મિત્રો, આની અંદર પાયાના ખાતર કેવા વાપરવા જોઈએ, બીજ માવજત કેવી જોઈએ અને બીજ પસંદગી કેવી લેવી જોઈએ એની વાત લઈ અને તમારા સમક્ષ હાજર થતા રહીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.